ધાનપુર આમ આદમી પાર્ટીના પ્રમુખ વિજયકુમાર ભુરીયાની આગેવાની હેઠળ ધાનપુર મામલતદારને મનરેગાના કામો ચાલુ કરવા આવેદનપત્ર આપ્યું. તારીખ દસ ના રોજ ધાનપુર આમ આદમી પાર્ટીના પાર્ટી પ્રમુખ વિજયભાઈ ભુરિયા, વસંતભાઈ ટંબોર, દિનેશભાઈ ભાભોર, મુન્નાભાઈ ભુરિયા, વિનોદભાઈ મોહનિયા, મોહનભાઈ ભુરિયા, ભરતભાઈ ડામોરની આગેવાની હેઠળ ધાનપુર મામલતદારને આવેદનપત્ર આપી જણાવ્યું કે ધાનપુર તાલુકાના પંચાયતમાં મનરેગાના કામોથી ઉચ્ચ અધિકારીઓની તપાસની ટીમ આવી ગામે ગામ કામોની તપાસ કરી, ત્યારથી ધાનપુર તાલુકાના આજ દિન સુધી તપાસ કરેલા કામોના અહેવાલ આપવામાં આવ્યા નથી અને એક વર્ષથી મનરેગા યોજનાના કામોથી લાભીઓની દસ દિવસની રોજગારી મજૂરોને મજૂરી આપવામાં નિષ્ફળ નીવડ્યા છે. હાલમાં મનરેગા યોજનાના હેઠળ કૂવામાંથી કામો બારોબાર ચાલુ કરી દીધા છે. બોગસ મજૂરોના નામે બોગસ મસ્ટરોના હાજરીઓ પૂરી મળતિયા કર્મચારીઓ દ્વારા ગરીબ મજૂરોની સાથે અન્યાય થઈ રહ્યો છે. તેની તટસ્થ તપાસ હાથ ધરી જવાબદારો સામે પગલાં ભરવામાં આવે, ગરીબ મજૂરોને સો દિવસની રોજગારી પૂરી પાડવામાં આવે તેના વિરોધમાં આજરોજ આમ આદમી પાર્ટીના પ્રમુખની આગેવાની હેઠળ સોથી વધારે કાર્યકરો સાથે ધાનપુર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્ર આપી જણાવ્યું કે પાંચથી દસ દિવસમાં તપાસ કરી અહેવાલથી આપવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટીના હોદ્દેદારો દ્વારા મનરેગા યોજનાની એજન્સીઓની એની સાથે સંકળાયેલા નેતાઓને ગાંધી ચીડિયા માર્ગ અપનાવી આંદોલન કરવાની અને પુતળા દહન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી. વધુ જણાવ્યું કે ગેરરીતે આચરેલા કામો, માટી મેટર રસ્તાના કામો, ચેકડેમોના કામો, સીસી રસ્તાના કામો, ધાનપુર તાલુકાના તમામ ગામોની સરકારશ્રીની મનરેગા યોજના અંગત પૂરે પૂરો લાભ મળે તે બાબતે ઘટતું કરી મનરેગાના કામો કરતા શ્રમજીવી મજૂરોને સ્થાનિક રોજગારી પૂરી પાડવામાં આવે અને ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડવામાં આવે તેનો વિરોધ કરી આમ આદમી પાર્ટીએ ધાનપુર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. રિપોર્ટર રમેશ કુમાર દહમા, ધાનપુર.
આજરોજ ધાનપુર તાલુકામાં આમ આદમી પાર્ટીની પૂરી ટીમ મનરેગા કૌભાંડને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એકોતેર કરોડનું કૌભાંડ તો થયું, સાથે સાથે ચારસો ને તેત્રીસ કરોડનું કૌભાંડનું પણ ચર્ચા થઈ રહી છે. ત્યારે એની જે તપાસ આવી છે ગામડાની અંદર, દરેક ગામની અંદર તપાસો થઈ છે, પણ તપાસ નિષ્પક્ષ થઈ નથી. અને જે પણ તપાસ થઈ છે એ તપાસમાં ઓન પેપર જે કામ કરેલું છે એ કામનું કોઈ અમારા સુધી કે બહાર કંઈ વસ્તુ આવી નથી. કહેવાનો મિનિંગ, તપાસ જે કરી છે એ બિલકુલ એક વાહિયાત રીતે ખાલી એક એમને ફોર્મ્યુલા ફોર્મ્યુલા પૂરો પાડ્યો છે એવું અમને જાણવા મળે છે. બીજું કે આજે જે કૂવાનું કામગીરી ચાલે છે એ કૂવાની અંદર લગભગ ચાર ચાર મસ્ટરો થઈ ગયા છતાં તેમ છતાં હજુ મતદારોને જે લાભાર્થીઓને એકાઉન્ટમાં પેમેન્ટ આવ્યું નથી. બીજું અમારું એટલું જ કહેવું છે, ધાનપુર ટીમ આમ આદમી પાર્ટી ટીમનું એટલું કહેવું છે કે સો દિવસની રોજગારી તમે આપવા માગો છો તો નિષ્પક્ષ કામ કરાવો. જે તમને આટલું બધું કૌભાંડ થયું છતાં પણ કોઈ અમારું દેખરેખ રાખતા નથી અને પોતાની રીતે જ પોતાના જે ગામના જે મળતિયા છે એ લોકો કામગીરી કરી રહ્યા છે અને આવું ને આવું થશે, હજુ પણ આનું પરફેક્ટ રિઝલ્ટ નહીં આવે આવશે તો અમે ધાનપુરનો ઘેરાવો કરીશું અને એમ નહીં થાય બને તો આગળ ગાંધીનગર સુધી પહોંચવા માટે અમે સક્ષમ છીએ. આમ આદમી પાર્ટી, જય હિન્દ, જય ભારત.
આજ રોજ ધાનપુર મામલતદાર મુકામે તારીખ દસ બાર બે હજાર પચીસના રોજ મનરેગા કૌભાંડમાં ધાનપુર તાલુકાના અને દેવગઢ બારિયા તાલુકાના આજુબાજુના ગામોમાં ખૂબ જ મોટા પાયે નરેગામાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો અને થયો જ છે. તેની અંદર ચેકડેમ હોય, સ્ટોનબંધ હોય, માટી મેટલ હોય, આરસીસી રોડ હોય, દરેકમાં આ કૌભાંડો થઈ રહ્યા છે. તો જે પણ આ મનરેગા કૌભાંડમાં જે એજન્સીઓ સંલગ્ન છે એમનો આવનાર સમયની અંદર ઘેરાવો કરીશું અને જે સંલગ્ન અંદર આની અંદર નેતાઓ હશે એમના પુતળા દહન કરીશું અને નહીં અમને પાંચ દિવસમાં અમને ન્યાય નહીં મળવામાં આવે તો અમે સમગ્ર ગુજરાતને આહવાન કરીશું અને સમગ્ર દાહોદ જિલ્લાના આગેવાનોને પણ આહવાન કરીશું અને પૂરા ગુજરાતને બોલાવીશું અને ઉગ્ર આંદોલન કરીશું અને સરકારી પ્રોપર્ટીને કંઈ નુકસાન નહીં થાય એ રીતની અમે ગાંધીજીના માર્ગે આંદોલન કરીશું.
શુભ નામ?
વસંત તંબોળ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.